એમ.જી.શાહ હાઈસ્કૂલ કાંકણપુર ખાતે રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી. શ્રીનિવાસ રામાનુજન જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી એમ.જી.શાહ હાઈસ્કૂલ કાકનપુરમાં કરવામાં આવી. આ કાર્યક્રમમાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત ગણિત વિષયના મિતાબેન દ્વારા ગણિત દિવસની ઉજવણી કેમ કરવામાં આવે છે તથા ક્યારથી કરવામાં આવે છે તેની માહિતી સમગ્ર વિદ્યાર્થીઓને આપી હતી. પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા ભૌમિતિક આકારની માહિતી, ભૌમિતિક આકાર બનાવી તથા ગણિતના ઘડિયાનું સરસ ગીત ગવડાવ્યું હતું. બીજા વિદ્યાર્થીઓ દ્વારા ગણિત દિવસ વિશે જાણકારી આપવામાં આવી હતી તથા આપના જીવનમાં ગણિત કેવી રીતે સમાવેલું છે તે જણાવ્યું હતું. દિશાબેન પણ ગણિત દિવસની માહિતી આપી હતી. મિતાબેન દ્વારા ક્વિઝ રાખવામાં આવી હતી, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તથા સૌ વિદ્યાર્થીઓએ ભરપૂર આનંદ લીધો હતો. આ કાર્યક્રમમાં જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તેમને ઇનામ પણ આપવામાં આવ્યું હતું. પ્રોજેક્ટ પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રોજેક્ટ હતા, જેવા કે બાઇનરી મોડલ, વર્ગ અને વર્ગમૂળ તથા આકારો. આ પ્રોજેક્ટ પ્રદર્શન ખૂબ સરસ કરવામાં આવ્યું હતું.